નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કે હાલનું જે હીટવેવનો રાઉન્ડ ચાલી રહ્યો છે, એટલે કે ખૂબ ઊંચું તાપમાન છે, એ સાથે આજે આંદામાન નિકોબાર ટાપુ અને શ્રીલંકા સુધી નૈઋત્યનું ચોમાસું પહોંચ્યું છે તે વિશેની સંપૂર્ણ વાત કરશું. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે દર રવિવારે રાત્રે 8થી 9 1 કલાક માટે આપણે ખેડૂત સમાધાન નામનો લાઈવ કાર્યક્રમ કરીએ છીએ, પણ આજે જસદણ વિસ્તારની અંદર આપણે ખેડૂત મિટિંગ હોવાને કારણે એ કાર્યક્રમ રદ છે, એ બદલ ખેદ. આવતા રવિવારથી ફરીથી આપણે આ લાઈવ કાર્યક્રમ છે એ રાબેતા મુજબનો જોવા મળશે. હવે આજના દિવસે આપણે જે વાત કરવાની છે હેવી ટેમ્પરેચરની. આમ જોવા જઈએ તો 12થી લઈને 16 મે વચ્ચે રાજ્યના અનેક વિસ્તારોની અંદર છૂટાછવાયા પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા જોવા મળ્યા. અમુક જગ્યાએ તીવ્રતા સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ છે. એ પછી 17 તારીખથી તાપમાન ઊંચું આવ્યું છે. લગભગ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં જોવા જઈએ તો 42થી લઈને 44 ડિગ્રીની અંદર તાપમાન છે જોવા મળી રહ્યું છે અને આ તાપમાન હજુ 22 અથવા તો 23 મે સુધી કન્ટિન્યુ રહે તેવી પણ શક્યતાઓ છે. એ પછી તાપમાનમાં આંશિક રાહત મળશે. જો કે 22 તારીખ પછીથી તાપમાનમાં રાહત મળશે તો પણ વધારેમાં વધારે છે 1થી 2 ડિગ્રી સુધીની રાહત મળે તેવી શક્યતાઓ છે. અને 25થી લઈને 30 મે સુધીનું સેશન હશે, એ સેશનમાં ફરીથી પાછી પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળે તેવું પણ એક અનુમાન છે. આ સાથે જોવા જઈએ તો આજે એક મહત્વના સમાચાર એ છે કે આપણું જે કેન્દ્રીય હવામાન વિભાગ છે, એટલે કે આઈએમડી, ઇન્ડિયન મિટિયોલોજી ડિપાર્ટમેન્ટ છે, એના તરફથી સત્તાવાર એક જાહેરાત કરી દેવામાં આવી છે. અને ઘણા સમયથી અમે આપને કહી રહ્યા હતા કે નૈઋત્યનું ચોમાસું છે તે સમય કરતાં 3 દિવસ વહેલું કેરળમાં અને આંદામાન નિકોબાર ટાપુ સુધી પહોંચે તેવું એક શક્યતા હતી. એ શક્યતા મુજબ જ જોવા જઈએ તો આજે 19 મે 2024ના રોજ આંદોબાર નિકોબાર ટાપુ અને શ્રીલંકાના દક્ષિણ ભાગો સુધી નૈઋત્યનું ચોમાસું છે તે પહોંચી ગયું છે. અને અત્યારે જોવા જઈએ તો બંગાળની ખાડી, અરબ સાગર અને હિન્દ મહાસાગર સુધીના તમામ જે દરિયાઈ પટ્ટાઓ છે એનું હવામાન છે નૈઋત્યના ચોમાસાને ઝડપથી આગળ વધારવા માટે જે તમામ પરિબળો છે એમાં સાનુકૂળ છે. એટલે નૈઋત્યનું ચોમાસું છે તે 3 દિવસ જેવી રીતે આંદામાન નિકોબાર ટાપુ સુધી વહેલું પહોંચ્યું, એવી જ રીતે કેરળની અંદર પણ 3 દિવસ ચોમાસું વહેલું આવે તેવી શક્યતાઓ છે. સામાન્ય રીતે જોવા જઈએ તો 1 જૂને નૈઋત્યનું ચોમાસું છે તે કેરળમાં પ્રવેશ કરતું હોય, પણ આ વર્ષે એટલે કે 2024ની અંદર નૈઋત્યનું ચોમાસું છે એ લગભગ 3 દિવસ વહેલું આવશે અને કેરળથી લઈ અને મહારાષ્ટ્રના મુંબઈ સુધી ચોમાસું છે એ સતત 3 દિવસ સુધી વહેલું રહે તેવી પણ એક શક્યતા છે. જોકે ગુજરાતની અંદર ચોમાસું છે તે લગભગ એના નિયત સમયે એટલે કે 14 અથવા તો 15 જૂનના રોજ નૈઋત્યનું ચોમાસું છે તે ગુજરાતમાં આવે તેવી શક્યતાઓ છે. અને ગુજરાતમાં જેવી રીતે દર વખતે સૌરાષ્ટ્રના અમરેલી, જુનાગઢ અને એ સાથે દક્ષિણ ગુજરાતના વલસાડથી જે શરૂઆત થતી હોય એ જ મુજબ લગભગ 14 અથવા તો 15 તારીખથી નૈઋત્યના ચોમાસાની શરૂઆત થશે અને 25 અથવા તો 27 જૂન સુધીમાં રાજ્યના તમામ વિસ્તારો છે એ કવર કરી લેશે. મહત્વની વાત અત્યારે એટલી છે કે જે ચોમાસાની આપણે રાહ જોઈ રહ્યા હતા એ ચોમાસું છે અત્યારે આંદોબાર નિકોબાર ટાપુ સુધી પહોંચી ગયું છે. આ એક ખૂબ મોટા અને મહત્વના સમાચાર છે. સાથે હું આપને એ પણ જણાવી દઉં કે અત્યારે બંગાળની ખાડીનું તાપમાન છે તે લગભગ 29થી 30 ડિગ્રી આસપાસ નોંધાઈ રહ્યું છે. આ ઊંચું તાપમાન છે એ કદાચ સાયક્લોન સુધી પણ આ એક સિસ્ટમને લઈએ તેવી શક્યતાઓ છે, કેમ કે નૈઋત્યનું ચોમાસું જેવી રીતે આંદોબાર નિકોબાર ટાપુ સુધી પહોંચ્યું છે, ત્યાં ભેજનું પ્રમાણ છે 800 એચપીએ લેવલે અત્યારે એક શિયર ઝોન પણ જોવા મળી રહ્યો છે. અને આ તમામ પરિબળો છે એ એક ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશનને સાયક્લોનની કેટેગરી સુધી લઈ જાય એવી પણ શક્યતાઓ રહેલી હોય, એટલે લગભગ મે મહિનાના અંત સુધીમાં બંગાળની ખાડીમાં એક સાયક્લોન બને તેવી પણ શક્યતાઓ માનીને ચાલવાનું છે. જોકે આ નૈઋત્યનું ચોમાસું, બંગાળની ખાડીનું સાયક્લોન, જો અરબ સાગરમાં કોઈ સાયક્લોન બનશે તો એના ઉપર અમારી સતત નજર રહેશે અને એની પડે પડની માહિતી છે એ અમે આપના સુધી પહોંચાડતા રહેશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. હાલ રજા આપશો. ધન્યવાદ.